આવો દિનેશભાઈ સ્ટેજમાં થઈ આવો. અમારે પરવાળાથી દિનેશભાઈ પધારે વધાવો વયો વાલ તમારો બાપ.
એ દેશો આવે જેદી મારો વીરો ખેતલો, જેદી ધારાગર વાડીએ વાડીએ. જય મોગલ, જય મોગલ સિક્યુરિટી સોલ્યુશન અગિયારસો ને અગિયાર એક રૂપિયા આપી અને ભગવતી કાળિયા કુવા વાળી મેલડી માનો વધાવે સાહેબ. વધાવો તાળીથી, ભગવતી લેર કરાવે. ધન્યવાદ. ગૌધામ કોટિયા એમના તરફથી પાંચસો ને રૂપિયા આપી અને ભગવતી મેલડીનો વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ.
અને એ ધરતીનો બહાર જિલ્લો આપો વાસંગી નાગ આવે સાહેબ.
આપા
હા, ક્યાં ગયા ઓલા ભાઈ? એમની યાદી હતી ને આપા આવ્યા છે એટલા માટે આપણા પરગણાની માલિપા યાદ કર્યા, પણ હવે મોરબી પરગણાની માલિપા આપાને યાદ કરે તો કઈ રીતે યાદ કરે?
શનિરાજસિંહ મહેન્દ્રસિંહ પીપળિયા પાલ ગામ એમના તરફથી પંદર હજાર ને એક રૂપિયો મારી કાળિયા કુવાવાળી મેલડીનો વધાવે સાહેબ. વધાવો તાળીથી. અજીતભાઈ લવાડા પાંચસો ને એક રૂપિયો. ધન્યવાદ. મેલડી ભરોસે પાંચસો ને એક રૂપિયો. ધન્યવાદ.
માતા જા હારે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે. પિતા જા હારે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે રે રે. ધન રાજા અરે બાપ ધનરવતી ના ગણીએ તન નેણું માથે નીખો આય મોલા નવકુળ નાગનો જરે રામ હરે બાપ રમને વાલી રામ કરી સીતાને વાલા રામ આય બોલા ભમરાને વાલા યના ફૂલડા રે. હા, એ ઠેઠ તારાપુરની જગ્યા માંથી જે આવે છે અમય, અને ઘણા બધા ભુવા ત્યાં આવે છે. એટલે મને એ ભુવા પાણી કરવા ગયા તા, ભુવા મારા, ભુવા મારા, એ ભુવા પાણી કરવા ગયા તા, ભુવા મારા, ભુવા મારા. પછી દોઢ લઈને ધૂણવા આવે માતા મારી, માતા મારી. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. પછી જેના જેના ઘૂઘરા વાગતા હતા. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર રે તાર.
આયા ગોંડલવાળામાં મહાદેવ મિત્ર મંડળ પધાર્યું છે ભાઈ અક્ષુભાઈ ની વધાવો જોરદાર તાળીઓના ગડાટથી એમના ધન્યવાદ. ભલો મારી આય ખોડિયાર ભલો. એ હાથે જેદી માતાજી હા મોટા, એ હાથે જેદી માતાજી હા મોટા. આય બોલી બોલ્યો આઠમો લઈ માતાજી ખોડિયાર મેં રખ્યો ભા, રખ્યો ભા.
અમોજ અમોજ
મળી આવ્યા આવ્યા બોલ્યા રોઈ સોળા તતાણા ના નેહડે નેહડે. ઓહો બોલ્યા મેણા ભાંગવા મેણા ભાંગવા ઈ ખોડિયાર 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 ખોડિયાર. એ હાથે બેનું એમાં હાથે બેનું એમાં એ હાથે બેનું એમાં હરવર હાલ્યા જાયમાં જાયમાં. એ મારી ખોડલ માં હાલ્યા રે મૈડાવે સુવા સુવા.
જય ખોડિયાર, જય ખોડિયાર.
એ ભલો મારી ઉજ્જૈન વાળી મેલડી બોલો, ઉજ્જૈન વાળી મેલડી બોલો. મહાદેવ ગાળાવાળા મેલડીમાં ભરોસો વિજયભાઈ હાણોદર પાંચસો ની રૂપિયા આપે છે. તાળીથી વધાવો. મકવાણા પરિવાર કુકડ પાંચસો ની રૂપિયા માતાજી મેલડીનો વધાવે. તેરસો ની રૂપિયા આપીને માતાજી મેલડીનો વધાવે છે. વધાવો તાળીના દાગથી ધનવા. જગદંબા જોગમાયા મારી ઉજ્જૈન વાળી મેલડી આવે છે. ભગવતી જોગમાયા મેલડી. એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે. એ રાતે બાર વાગે ઉજ્જૈન વાળી આવે, વાળી આવે. એ જાગ જાગ મુવા તારી મેલડી આવો, જાગ જાગ મુવા તારી માતા જાવો, માતા જાવો.
રાતે બાર વાગે ને મારી મેલડી બોલે, મેલડી બોલે. રાતે બાર વાગે ને મારી મેલડી બોલે, મેલડી બોલે, મેલડી બોલે. એ બોલેલા બોલ માના હોના ના હોય, બોલેલા બોલ માના હોના ના હોય, હોના ના હોય. જય મેલડી સરકાર, જય મેલડી સરકાર, જય મેલડી સરકાર.
આ વિપુલ આ એ રાતે બાર વાગે ઉજન વાળી આવે, વાળી આવે. એ રાતે બાર વાગે ને મારી મેલડી આવે, મેલડી આવે. બોલો મારી મેલડી બોલો. મા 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 મા.
એ ભાઈ, ઘડી બે ઘડી મારું ઉજ્જૈન સૂનું મૂક્યું ભાઈ, ઘડી બે ઘડી મારો અઘોરીનો ધૂણો સૂનો મૂક્યો ભાઈ, અને ઘડી બે ઘડી આ માંડવે રમવા ઉતરી પડી ભાઈ.
મા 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 મા
ખૂબ ખમા ને ખૂબ મજા કહું છું ભાઈ.
મા
મારી ખેર મેલડીની હવને ખમા છે ભાઈ, અને મારી ખમામાં કોઈ દી ખોટ નહીં આવવા દઉં ભાઈ.
જે હોય જે હોય
એ ભાઈ, હું મેલડી કોઈના બાપની થઈ નહીં થવાની નહીં ભાઈ.
જે હોય મળી
દડી ખેલી મેદાનમાં ખેલે એના બાપની, મને જે પાળવી જાણે હું એની મેલડી છું ભાઈ.
જે હોય મામા
કદાચ આ ભૂવોય જો મારા વાકમાં આવી જાય ને તો અહીંથી હટતા મને વાર ન લાગે ભાઈ.
મામા
એટલે ખૂબ ખમા ને ખૂબ મજા કહેવા વાળી દેવ છું ભાઈ.
મામા
જેવો તમારો ભાવ છે, જેવો તમારો એડો છે, આવી ભેળી રહેવા વાળી દેવ છું.
મામા
હવને ખમા છે, હવને મજા છે, મારી મેલડીની હવને જે હશે ભાઈ.
મામા ભલાયું.